નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran દસની જે સામાજિક વિજ્ઞાન વિષયની એકમ કસોટી આવી ચૂકી છે તેમના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તારીખ દસ એક બે હજાર પચીસના રોજ જે લેવાની છે. જોઈએ તેના મોડલ પેપરનું સોલ્યુશન. દરેક વિધાનની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ છ. નંબર એક, ભારતમાં શણનું પહેલું કારખાનું ક્યાં સ્થપાયું હતું? એ રીસરામાં. નંબર બે, નીચેનામાંથી નીચેના નગરોમાંથી કયા નગરને સુતરાઉ કાપડનું વિશ્વ મહાનગર કહે છે? મુંબઈને. નંબર ત્રણ, ભારતનો સૌથી લાંબો રાષ્ટ્રીય ધોરીમાર્ગ કયો છે? શ્રીનગરથી કન્યાકુમારી. નંબર ચાર, સ્વર્ણિમ ચતુર્ભુજ યોજનામાં કયા મહાનગરનો સમાવેશ કરવામાં આવ્યો નથી? એ અમદાવાદ. નંબર પાંચ, માનવ વિકાસ અહેવાલ બે હજાર પંદરમાં વિશ્વના કેટલા દેશનો દેશોનો સમાવેશ કરવામાં આવ્યો છે? એકસો અઠ્યાસી. નંબર છ, નીચેના દેશોમાં સૌથી ઊંચો માનવ વિકાસ આંક ધરાવતો દેશ કયો છે? સી નોર્વે. વિદ્યાર્થી મિત્રો, dhoran દસની ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ દસ એક બે હજાર પચીસના રોજ સમાજ અને ગણિત વિષયની પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. આગળ પ્રશ્ન જોઈએ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેમના ગુણ છ. નંબર એક, આપણા દેશમાં સાક્ષરતાનું પ્રમાણ ઊંચું હોવાથી લોકોને કાયદાનું સામાન્ય જ્ઞાન ઓછું જોવા મળે છે. ખોટું. નંબર બે, સાક્ષરતા એ ભારતીય સમાજમાં પરિવર્તન લાવનારું મુખ્ય પરિબળ છે. ખોટું. નંબર ત્રણ, માનવ અધિકારો એ માનવતાનું અનિવાર્ય લક્ષણ છે. ખોટું. નંબર ચાર, સંયુક્ત રાષ્ટ્રો વિકાસ કાર્યક્રમ દ્વારા દર વર્ષે માનવ વિકાસ અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવે છે. ખોટું. નંબર પાંચ, સુતરાઉ કાપડનો ઉપયોગ ઉદ્યોગ મોટા પાયાનો ઉદ્યોગ છે. ખોટું. નંબર છ, રાષ્ટ્રીય ધોરીમાર્ગોના નિર્માણની જવાબદારી રાજ્ય સરકારની છે. ખરું. આગળનો પ્રશ્ન જોઈએ, નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં ઉત્તર લખો, જેમના ગુણ બે. નંબર એક, કોની નીતિએ ભારતમાં ઔદ્યોગિક ઢાંચાની કમર તોડી નાખી? બ્રિટિશ શાસનની. નંબર બે, ઈસવીસન અઢારસો ને પંચાવનમાં કોલકાતા નજીક શણનું કારખાનું ક્યાં સ્થપાયું? રીસરામાં. આગળનો પ્રશ્ન જોઈએ, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો, જેમના ગુણ પાંચ. નંબર એક, સંચાર તંત્ર કોને કહે છે? તો કે એક સ્થળેથી બીજા સ્થળે માહિતી અથવા સંદેશા મોકલવા અને મેળવવા માટેની વિસ્તૃત વ્યવસ્થાને સંચાર તંત્ર કહે છે. નંબર બે, પહેલાંના જમાનામાં સંદેશા વ્યવહાર કેવી રીતે થતો? તો પહેલાંના જમાનામાં ઢોલ વગાડીને, ધુમાડો ઉત્પન્ન કરીને, કબૂતરો અને પશુઓ દ્વારા સંદેશા વ્યવહાર થતો.
નંબર ત્રણ, આપણા દેશમાં સામાન્ય લોકોને કાયદાની ઓછી જાણકારી હોવાનું કારણ કયું છે? તો આપણા દેશમાં સામાન્ય લોકોને કાયદાની ઓછી જાણકારી હોવાનું કારણ સાક્ષરતાનો નીચો દર છે. નંબર ચાર, ગુજરાતમાંથી ક્યાં ક્યાં નંબરના રાષ્ટ્રીય ધોરીમાર્ગો પસાર થાય છે? તો ગુજરાતમાંથી સત્યાવીસ, એકતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, એકસો એકતાલીસ અને એકસો સુડતાલીસ નંબરના રાષ્ટ્રીય ધોરીમાર્ગો પસાર થાય છે. નંબર પાંચ, પરિવહન એટલે શું? પરિવહન એટલે માનવી કે માલસામાન અથવા બંનેની એક સ્થળેથી બીજા સ્થળે થતી હેરફેર. આગળનો પ્રશ્ન જોઈએ, નીચેના પ્રશ્નના મુદ્દાસર જવાબ લખો, જેમના ગુણ છ. નંબર એક, ભારતમાં જુદા જુદા ધર્મ અને સંપ્રદાયોના લોકો રહે છે. તેમની વચ્ચે સુમેળ અને સંપ જળવાઈ રહે તે માટે તમારા સૂચનો જણાવો. તેમનો જવાબ અહીં આપેલો છે, જે તમે જોઈ શકો છો. નંબર બે, હકારાત્મક અને નકારાત્મક વ્યાપાર તુલાનો અર્થ સમજાવો, તેની અસરો જણાવો. તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે જોઈ શકો છો. નંબર ત્રણ, માનવ વિકાસ એટલે શું? તો તેમનો જવાબ પણ અહીંયા તમને આપેલો છે, જે તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયના મોડલ પેપરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.